બપોર પડતા જ rajkot માં જોરદાર વરસાદ જામ્યો છે. તો વરસાદથી rajkot ના ઘણા ભાગો જળબંબાકાર થયા છે. રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અહીં સવારથી જ બપોરના એક વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો rajkot ના lokmela માં પણ વરસાદી વિઘ્ન જોવા મળી રહ્યું છે. ભારે વરસાદ બાદ મેળાના સ્થળ પર વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું છે. ત્યારે જોરદાર વરસાદ થતાં સ્ટોલ ધારકોએ એક દિવસ મેળો લંબાવવાની માંગ કરી છે. lokmela ના પ્રારંભે વરસાદ થતાં મેળાની મજા બગડી શકે છે. તો મેળામાં સવારથી જ અવિરતપણે શરૂ થયેલ મેઘ સવારીને કારણે લોકોની મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો મેળાના મેદાનમાં પાણી ભરાઈ જવાને કારણે મુલાકાતીઓની સંખ્યા ઓછી જોવા મળી.
એકચ્યુઅલી દર વખત કરતાં થોડોક ડિફરન્સ જોવા મળેલ છે. ઓલ યર આગળના યરમાં જે રોમાંચ હતો એના કરતાં થોડોક ડિફરન્સ થઈ ગયો છે. ટ્રાફિક ઘટી ગયો છે, રાઇડ્સને એવું બધું ચાલુ હોત અને એ સાથે અત્યારે જો વરસાદ ન હોત તો અત્યારે જે આ લાવો છે એ વધારે રોમાંચક થઈ ગયો હોત.
પણ એક જોવા જતા એક ટાઢકનો માહોલ છે અને એક જોતા એમ લાગે કે ભાઈ આ ખોટા સમય આવ્યો, કારણ કે આટલું બધું જે એસઓપીના કારણે પહેલાં ચર્ચિત માહોલ રહ્યો અને ત્યારબાદ હવે કાલ રાતથી રાઈડની મંજૂરી મળી ગઈ વાત સાંભળવા મળે. જો ચાલુ થઈ જાય તો સારું, કારણ કે ભાઈ બધાને પેટ હોય, આ લોકો પણ ધંધો લઈને બેઠા છે. તો જો આ લોકોને શરૂઆત થઈ જાય અને આજથી જો બપોર પછીથી તડકો નીકળે અને સારો માહોલ બને.